ભાભર નગરપાલિકાને કોન્ટ્રાક્ટરે બાનમાં લીધી વિકાસના નામે શહેરમાં ઠેર ઠેર ખાડા ખોદી નાખતા નગરજનો ભોગવી રહ્યા છે હાલાકી, તેવા કોંગ્રેસ આગેવાનોના આક્ષેપો. ભાભર શહેરમાં વિવિધ ગ્રાન્ટો થકી વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક કોન્ટ્રાક્ટરો ઘોર બેદરકારીના કારણે નગરજનો હાલાકી ભોગવી રહ્યા હોવાના આક્ષેપો કોંગ્રેસ અગ્રણીઓ કરી રહ્યા છે. ભાભર શહેરમાં કોન્ટ્રાક્ટરો દ્વારા આડેધડ રોડ કામ તેમજ અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું ખોદકામ કરતા હાલમાં ચોમાસાની ઋતુમાં રાત્રે વરસાદ પડવાના કારણે અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું વ્યવસ્થિત માટી પૂરણ ન કરાતા આજે વહેલી સવારમાં ચામુંડા સેલેન્ટ્રીમાં માલ નાખી કરવામાં આવેલી ટ્રક ગટર લાઇન માટેના ખોદેલા ખાડામાં ખાબકી. દુકાનદારના કહેવા મુજબ છેલ્લા 2 મહિનાથી ગોકળ ગતિ આ કામ ચાલે છે અને આવી જ રીતે ઠેર ઠેર ખાડા ખોદી મૂકી જતા રહે છે, તેમજ મજૂરો દ્વારા હલકી ગુણવત્તાવાળું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટરો, સુપરવાઇઝર કે નગરપાલિકાના કોઈ જ કર્મચારીઓ કામ સ્થળે હાજર રહેતા નથી. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી. વરસાદી પાણી ભરાય છે, ગટરો ઉભરાય છે, નગરપાલિકાના કોઈ સત્તાધીશો જોવા આવતા નથી. લોકોના ટેક્સના રૂપિયાનું આંધણ મુકાઈ રહ્યું છે. આવી વરસાદી માહોલમાં રોડો ખોદી કઢાયા છે. વાવ રોડ પર અનેક શાળા આવેલ છે. નાના બાળકો આવા રોડ પરથી પસાર થવું પડે છે. રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. નગરપાલિકાને શંકાના ડાયરામાં લેતા હરેશભાઈ સોનીએ જણાવ્યું કે આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. વરસાદી પાણી નગરપાલિકા પોતાના હદ વિસ્તાર છોડી કારેલા ગ્રામ પંચાયતની હદમાં આવેલા તળાવમાં ઠાલવી રહી છે. કારેલા ગ્રામ લોકો દ્વારા અનેક જગ્યાએ રજૂઆત પણ કરવામાં આવી, તેમ છતાં માથાભારે કોન્ટ્રાક્ટરો મનમાં નીકળી રહ્યા છે. જ્યારે બીજી બાજુ વાવ રોડ પર રોડ વચ્ચે ચેમ્બરનું ઢક્કણ પણ તૂટી જતા આ ચેમ્બર ખુલ્લું હોવાથી મોટી જાનહાનિની ભીતિ સેવાઈ રહી છે. તો શું આ ચેમ્બર નગરપાલિકાના સત્તાધીશોની નજરમાં નહીં આવતું હોય કે પછી કોઈ જાનહાનિની રાહ જોઈ બેઠું છે તે સમજાતું નથી. એવા સોમાભાઈજી રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
શાની કામગીરી અત્યારે ચાલુ છે?
બિલકુલ, આ પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે. 15 જૂન પહેલાં પૂરી કરવાની હતી, પણ નગરપાલિકાની ઘોર બેદરકારીના હિસાબે પણ અત્યારે જ્યાં ત્યાં કામ બધા ટોટલી અધૂરા છે. એટલે કે ગણો કે ખાડિયાની અંદર છે, જે બાગ બગીચાનું કામ કરીએ એ પણ અધૂરું છે, કે જે જૂના ગામની અંદર કંઈક તળાવનું કામ કરીએ એ પણ અધૂરું છે. આ વાવ રોડ ઉપર જે કામ કરી રહ્યા છે આજે રોડ રસ્તાનું કે પ્રી મોન્સૂન કે એ લોકોને 14 મીટર કરવાનું હતું, એ ચલો ભાઈ 4 મીટર ઓછું કરે, 10 મીટર કરે, પણ 10 મીટરનું કામ તો પૂરું કરે ને. ટોટલી કામ બધા અધૂરા જ મૂકવાના છે. અને એક આર્ય સમાજ આગળ કંઈક ઢાંકણું 2 દિવસથી નીકળી ગયું છે, એ પણ હજી ઘણો કે મારી પાસે 2 દિવસ પહેલાં કમ્પ્લેન આવેલી હતી, પણ છતાં હજી એને ટોટલી કેવું એમ કે 6-7 દિવસથી ઢાંકણું છે જ નહીં. પણ તો નગરપાલિકા કોર્પોરેટર ત્યાંથી નીકળતા નહીં હોય કે કોઈ ચીફ ઓફિસર કાલે આવ્યા હતા, કાલે શું એમને ઢાંકણું નથી દેખાયું હોય કે અહીંયા ઢાંકણા વગરની ગટર છે? આજે બિલકુલ બાળકો સ્કૂલે મુખ્ય માર્ગ છે આ રહ્યો વાવ ભાભરને જોડતો મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ ઉપર જે ગટરના ઢાંકણા નથી તો આજે કોઈ બાળકોનું જાનમાલનું નુકસાન થશે એની જવાબદારી શું ચીફ ઓફિસર કે નગરપાલિકાની રહેશે?
આજે પાણીના નિકાલ, એ પાણીનો નિકાલ ક્યાં કરી રહ્યા છે?
હા, બિલકુલ, આ પાણીનો નિકાલ જે છે ભાભરના વરસાદી પાણીનો નિકાલ આ લોકો કરી રહ્યા છે. કારેલા ગ્રામ પંચાયતનું જે તળાવ છે, એ તળાવની અંદર આ પાણીનો, વરસાદી પાણીનો નિકાલ છે, એના ભેગું આ લોકો ગટરનું પાણી પણ કદાચ જવા દેશે એવું મને લાગી રહ્યું છે.
તો એક બાજુ આવા ચેમ્બરો બનાવ્યા છે અને એક બાજુ ખાડા છે, તો શું ખાડામાં આ ગાડી ખાડામાં એટલે કરી છે?
બિલકુલ, આ લોકોએ કશું અહીંયા માલ નાખેલો જ નથી. આપ પણ દેખી શકો છો કે આ બિલકુલ દેખાય કે આ એકલી માટી છે, એ લોકોની અહીંયા તણાઈને આવેલી માટી જ છે. આ લોકોની બિલકુલ કોઈ જાતનું પુરાણ કરેલું જ નથી. અને આ લોકોએ વારે ઘડીએ કોર્પોરેટર જાણ કરવા છતાં જે કોર્પોરેટર કોઈ રિમોટ કંટ્રોલ વાળા છે કે સિવર સમજણ નથી પડતી કે આ કઈ ભાષા સમજે છે આ કોર્પોરેટરો.
ઠીક છે.
ગટરનું ગંધાય છે, દુકાને બેહાતું નથી.
બરોબર. આ દુકાન તમારી છે એમ ને?
હા,
બરોબર. હા, કયો એરિયો કહેવાય?
આ વાવ રોડથી ઓરા થોડા, આ ભાઈ માધવ સિટી પાસે.
માધવ સિટીની જોડે.
હા, ગટરનું પાણી ઉભરાય.
આ ગટરનું પાણી ઉભરાણું. બરોબર. આનું કોઈ રિપેરિંગ કામ ક્યારે?
કાંઈ કર્યું નથી અત્યારે તો. કાલે જ માલ નાખીને ગયા, અત્યારે પાછું ઉભરાય.
ખાલી માલ નાખીને જતા રહ્યા?
હા, માલ નાખીને.
ઠીક છે. ક્યાંથી ગાડી ભરીને આવ્યા હતા તમે?
મોરબીથી.
મોરબીથી. અને ક્યાં ફસાણી ગાડી અત્યારે?
હવે રોડ ઉપર જ રાજુભાઈ ગોડાઉનમાં
ગોડાઉનમાં. એટલે શું કઈ રીતે ફસાણી ગાડી?
ગાડી લગાવતો તો અંદર ગટર ગાળેલી હતી તે ગઈ.
ગટર ગાળેલીમાં પેઠી. ઓકે.